મહત્વના સમાચાર રાજકોટથી જ્યાં ધોરાજીમાં હાલ કોલેરાના કેસ સામે આવી રહ્યા છે અને કોલેરાના કેસ વધતાની સાથે જ હવે આરોગ્ય વિભાગ પણ એક્શનમાં જોવા મળી રહ્યું છે કારણ કે બે લોકોના કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવી ચૂક્યા છે આરોગ્ય વિભાગ પહોંચ્યું સાડત્રીસ લોકોને જાડા ઉલટી થયાની ફરિયાદો આવી છે પાંચપીર વાડી વિસ્તારથી બે કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે ધોરાજીના પાંચપીરવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વે શરૂ કરાયો આરોગ્ય વિભાગની કુલ ચાલીસ ટીમો

આરોગ્ય તંત્રની ચાલીસ જેટલો સ્ટાફ એ વિસ્તારમાં અને આજુબાજુના બે કિલોમીટરના વિસ્તારમાં પોતાની કામગીરી જે જે વિતરણ છે પ્રજાને સમજ જોઈએ કે કઈ રીતના બસવું એ માટે કામગીરી કરી રહી છે અને કેસોમાં સતત આમ ડે બાય ડે કેસ જોઈએ તો ઘટતા જાય છે એ એક સારી વાત છે અને આરોગ્ય તંત્ર નગરપાલિકા તંત્ર બંને પોતપોતાની કામગીરી કરી રહી છે